ડૉક્ટર પંચાલ સાહેબ, સમાધાન સાહેબ, બુમણીયા સાહેબ અને આપણા ધંધુકા તાલુકા ખેતીવાડી વિતરણ અધિકારી શ્રી જગદીશભાઈ ઠાકોર સાહેબ અને આત્મા પ્રોજેક્ટના કિરીટસિંહ દાયમા, જે આપણા એટીએમ બીટીએમ છે. તો આપને આ પ્રેરણા ક્યાંથી મળી અને હવે આના ઉપરથી આગળ તમે ભવિષ્યમાં શું કરવા માગો છો એ બે ટૂંકા શબ્દોમાં કહેશો.
મારું નામ દિલીપ ગામી, હું ગામ ધોળી. અને આ શરૂઆત તો મારે એવું છે કે યુટ્યુબમાં ને એ આપણે ડૉક્ટર ઓર્ગેનિક કરીને છે જે રાજસ્થાન શ્રવણ, હા, એમના અહીંયાથી વીડિયો જોઈને અને મને થોડોક શોખ હતો આવું ઓર્ગેનિક કે કંઈક કરીએ.
શ્રવણ.
પછી ધીમે ધીમે કોન્ટેક થતો ગયો એટલે પછી ભાવનગરથી હું અળસિયા લાવેલો છું. એક ફ્રેન્ડ જ છે મારા, એ કરે છે આનું, અને એમના દ્વારા તે બધું પ્રે કરીને આ શરૂ કર્યું છે. અને અને માર્ગદર્શન મને આપણે જગદીશભાઈ ઠાકોર સાહેબે મને આમાં વધારે સપોર્ટ આપ્યો અને એમના દ્વારા જ તે હું મંગુભાને અને આ કેવીકેના દ્વારા એમનો કોન્ટેક્ટ કરાવવાવાળા તે મને આ ઠાકોર સાહેબ જ તે. આભાર.